મિત્રો, અંગ્રેજીમાં વારંવાર પૂછાતી ખાલી જગ્યા છે, જે ક્રમિક ક્રિયા તરીકે પૂછાય છે. ક્રમિક ક્રિયા દર્શાવવા માટે આપણે HAVING વત્તા ભૂતકૃદંત વાપરીએ, જે એક્ટિવ વોઇસમાં વપરાય છે, જ્યારે પેસિવ વોઇસમાં HAVING વત્તા બીન વત્તા ભૂતકૃદંત વપરાય છે. અચ્છા, ક્રમિક ક્રિયા દર્શાવવા માટે બે ક્રિયાને અલગ પાડવા માટે વચમાં કોમા આવે છે, જે એક ખાલી જગ્યાની નિશાની પણ કહી શકાય. તો ચલો આપણે જોઈએ કે પહેલાં એક્ટિવ વોઇસની ખાલી જગ્યા જોઈએ. HAVING ટેકન ટી, મતલબ ચા લીધા બાદ, મતલબ ચા પીધા બાદ. પછી અહીંયા કોમા આવે છે. We went out. તો આપ જોઈ શકો ખાલી જગ્યામાં કે બે ક્રિયા વચ્ચે બે ક્રિયા કરે છે વારા ફરતી, કે પહેલાં ચા પીધી અને પછી બહાર ગયા. તો અહીંયા ટેકનું ભૂતકૃદંત ટેકન છે. Having taken tea, we went out. શું પીધું? તો કે ચા. તો અહીંયા ક્રિયાપદ પછી આવે છે, માટે આ એક્ટિવ વોઇસ છે. હવે પેસિવ વોઇસ જોઈએ. ટી, તો શું લીધું? તો કે ચા. ખાલી જગ્યા આગળ આવે છે? તો કે હા. તો આને કર્મ કહેવાય. શું પીધું? શું પ્રશ્ન પૂછવાથી શું મળશે? તો કે કર્મ. ચા ક્યાં છે? તો કે ખાલી જગ્યા આગળ. માટે કેવું થયું? તો કે પેસિવ વોઇસ. પેસિવ વોઇસ થયું એટલે શું બનશે? HAVING been taken. તો આનો જવાબ શું આવશે? Tea having been taken comma we went out. તો આવી રીતે એક્ટિવ પેસિવમાં HAVING વત્તા ભૂતકૃદંત અને HAVING વત્તા બીન વત્તા ભૂતકૃદંત વાળી ખાલી જગ્યા અવારનવાર પૂછાતી હોય છે. ઓકે, ધન્યવાદ.